મંત્રી કેવા ઈ જોઈ જ દેતી અમે.
ભાઈ સાહેબ, કાંઈક ખેડૂત સામું જો, તેલ કઢાવવા જાય ને તો તેલ નીકળે એમ નથી.
Dhrol ના તાલુકા પ્રમુખ ભાવનાબેન રાવતભાઈ સિયારે પણ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે અને હાલ
ધારાસભ્ય અમારા ખેડૂતનું કંઈક વેદના સાંભળે, પણ કોઈ પણ જાતની ભાજપની સરકાર અહીં કોઈ સાંભળવા આવતી નથી.
માર્કેટમાં વેચવા જશું તો વેપારી લેશે નહીં, સાતસો આઠસો રૂપિયાની હરાજી મૂકશે અને ટેકામાં એમ કહેશે કે અમે આ ટેકામાં હાલે એવી નથી.
ભાઈ બાપ સરકાર છે અમારી, સરકાર જે કાંઈ કરે ને અમને મંજૂર છે.
નમસ્કાર મિત્રો, હું છું દિનેશ ઝાલા. અત્યારે Dhrol તાલુકાના લૈયારા ગામમાં એક સીમ વિસ્તારમાં ઊભો છું. આપ સૌ જાણતા જ હશો કે ગુજરાતમાં છેલ્લા બે થી ત્રણ દિવસથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે હવે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના ગમે તે પાક હોય, અરેંડા હોય કે પછી કપાસ હોય કે મગફળીમાં મોટા પાયે નુકસાન થયું છે. Dhrol ના તાલુકા પ્રમુખ ભાવનાબેન રાવતભાઈ સિયારે પણ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે અને હાલમાં જ આજના સમાચાર હતા કે મુખ્યમંત્રી ડેપ્યુટી સીએમ Harsh Sanghavi સાહેબે પણ ખેડૂતોના પાકમાં જઈને નિરીક્ષણ કર્યું અને તેમનો તાક મેળવ્યો છે. હાલમાં જે Dhrol તાલુકાના અનેક ગામડાઓમાં જે પાકો ઊભા છે, ખાસ કરીને ખેડૂતોમાં જે સીમ વિસ્તારમાં જે નુકસાન થયું છે તેને લઈને હવે ખેડૂતો સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે તેમને તેમનું નુકસાનનું વળતર મળે. અને ઘણા ખેડૂતોને એવું પણ માનવું છે કે તેમને વળતર નથી જોતું, પણ તેમનું જે ધિરાણ છે તે પણ માફી કરવામાં આવે. હવે આપણી સાથે લૈયારા ગામના અનેક ખેડૂતો ઉપસ્થિત છે, આપણે તેમની સાથે જ વાત કરીશું અને તેમની વેદના જે ખરેખર અત્યારે છે તે હૃદયદ્રાવક વેદનાઓ છે. આપણી
મારું નામ Jamnagar જિલ્લો, તાલુકો Dhrol, જિલ્લો ગામ લૈયારા, જાડેજા પ્રવીણસિંહ ભૂપતસિંહ. આ મારું ખેતર છે અને મારું હાવ પૂરું નાશ પામી ગયું છે બધું.
હમ
આમાં ઘાસચારો રહ્યો નથી.
હમ
આ મગફળી હાવ બગડી ગઈ. વરસાદ બહુ પડ્યો, આજ આજથી પાંચ દિવસ પૂરો વરસાદ પડ્યો છે. નુકસાની બહુ છે સાહેબ અહીંયા. અને પછી હવે આમાં સરકારશ્રી કોઈ સહાય સારી આપે એવી અમે અપેક્ષા રાખી છીએ. એક એક વીઘે અઢી વીઘે પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવીએ, તે પછી ટેકાના ભાવે મગફળી લઈએ. અને કાળી મગફળી પણ સરકારને અમે રિક્વેસ્ટ કરી છે કે કાળી મગફળી પણ ટેકાના ભાવે ખરીદી લે, એવી મારી નમ્ર અપીલ છે.
હાલમાં જે મુખ્યમંત્રીઓ એને હવે એક્શન મોડમાં સરકાર આવી છે અને ખેડૂતોને આશ્વાસન પણ આપી રહ્યા છે કે અમે તેમની વારે આવશી. આ બાબતમાં તમે સરકાર અંગે શું કહેવા માંગો છો? અત્યાર સુધી કોઈ સ્થાનિક ધારાસભ્ય કે કોઈ આવ્યું છે સ્થળ પર કે
ના, ધારાસભ્ય હજી સુધી કાંઈ બોલ્યા જ નથી અમારા, અને આવ્યા નથી આજની તારીખ સુધી કે હાલો હું આ મગફળીમાં કેવું નુકસાન છે શું કાંઈ એ પણ પૂછ્યું નથી કોઈને ખેડૂતને.
સમજ્યા?
આપનું નામ શું છે?
મારું નામ અર્જુનસિંહ શાંતુભા જાડેજા, ગામ લૈયારા. અમારા ગામની અંદર તમામ ખેડૂતની મગફળી પલળી ગઈ છે અને કાળી થઈ ગઈ. મગફળીની અંદર કોઈ પણ જાતની લેવા જેવી મગફળી નથી. માલનો ચારો પણ પૂરો નાશ થઈ ગયો છે. ખેડૂતને એટલી નુકસાન છે કે એની હદ વિનાની છે. અને Dhrol તાલુકાના ધારાસભ્ય, Dhrol તાલુકાની અંદરથી કોઈ પણ અધિકારી હજી અહીંયા કોઈ ધ્યાન દોરવા આવેલ નથી. અને અમે કેટલી વાર રજૂઆત કરી કે કોઈ ધારાસભ્ય અમારા ખેડૂતનું કંઈક વેદના સાંભળે, પણ કોઈ પણ જાતની ભાજપની સરકાર અહીં કોઈ સાંભળવા આવતી નથી. આ ખેડૂતની વેદના બોલે, ખેડૂતનો ચારો વયો ગયો, ખેડૂતની માંડવી વહી ગઈ અને હજી ટેકાના ભાવે એક તારીખે લોલીપોપ આપ્યો, હજી કોઈ જાતનું કાંઈ નિરાકરણ છે નહીં. તો આ ખરીદી કરે તોય તે અમારી આ પલળેલી જે માંડવી રહી એ ખરીદી લે એવી અમારી નમ્ર અપીલ છે.
આપનું નામ શું છે?
વેલુભા જાડેજા.
શું કહેશો વેલુભા, આ અત્યારે જે સ્થાનિક જે Dhrol ના આજુબાજુ વિસ્તારમાં ગઈકાલે ભારે વરસાદ વરસ્યો, હવે પહેલા તો પહેલેથી જે થોડા દિવસો પહેલા તો નુકસાન થયેલું હતું, ફરી એકવાર વરસાદે ખેડૂતોની કહેવાય ને મહેનત પર પાણી ફેરવી મૂક્યું છે, એના અંગે શું કહેશો અને કેવી ટૂંકમાં આ તમારી નજરે જેટલા વિસ્તારોમાં જે ખેતરો છે તેમાં કેવું નુકસાન છે અને હવે ખેડૂત કઈ રીતે ઊભો થશે?
આમાં તો એવું છે, ગુજરાતના દરેક ગામડાઓની અંદર છેલ્લા આઠ દિવસથી વરસાદ પડે જ છે. પછી અમે ગઈકાલે રાતથી પાછો અમારે ચાલુ થયો. અમારે થોડો વરસાદ ઓછો હતો, પણ ગઈ રાતે બે થી અઢી ઇંચ વરસાદ પડ્યો છે અને આખા ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે. એટલે હવે સરકારને અમે એ જ કહેવા માંગીએ છીએ કે જે ટેકાના ભાવની આદિ સુધી લલીપોપ આપી છે એ ટેકાના ભાવની ખરીદી તાત્કાલિક ચાલુ કરે અને જે છૂટક યાર્ડની અંદર હરાજી કરે એમાં બારસો પંદરસોથી બારસોથી ઉપર ભાવ લઈએ. કારણ કે અત્યારે જો આ મગફળી કાળી થઈ ગઈ છે, આ બરોબર, આ મગફળી ટેકામાં આપણે માર્કેટ યાર્ડમાં વેચવા જશું તો વેપારી લેશે નહીં, સાતસો આઠસો રૂપિયાની હરાજી મૂકશે અને ટેકામાં એમ કહેશે કે અમે આ ટેકામાં હાલે એવી નથી. એટલે સરકારને એવી નમ્ર વિનંતી અને અપીલ કે માર્કેટ યાર્ડની અંદર છૂટક હરાજીની અંદર બારસોથી તેરસો રૂપિયાથી બીટ ચાલુ કરે હરાજીની, અને આ ફરજિયાત બધી મગફળી ટેકામાં લઈ લઈએ અને તાત્કાલિક યુદ્ધના ધોરણે ટેકાની કામગીરી ચાલુ કરી અને ટેકામાં લેવાનું કામ ચાલુ કરે.
ઓમ આ યાર્ડમાં જાય ત્યારે આનું કદાચ વળતર મળે છે એવું લાગે છે તમને?
ના, આ તો યાર્ડમાં જાય એટલે બારસો સાતસો આ કાળી થઈ ગઈ છે અને હવા ટૂંકમાં આવી ગઈ છે. એટલે આને ખખડતી હોય ને તો પચાસ રૂપિયા ભાવ વધારે મૂકે, બાકી આ તો પોચી જ છે ને લૂઝ થઈ ગયેલ છે. એટલે આની
આ જમીન કેટલા વીઘામાં હશે ને કેટલી?
આ પંદર થી અઢાર વીઘાની જમીન છે.
આપનું શું નામ છે?
મારું નામ જાડેજા ખોડુભા ઉમેશન, ગામ લૈયારા.
હવે સરકાર પાસેથી શું અપેક્ષા છે અને તમને લાગે છે કે સરકાર તમારી મદદ કરશે?
સરકાર પાસે અમારે એક જ અપેક્ષા છે કે ખેડૂતોના તમામ ધિરાણ જ માફ કરવા જોઈએ. આમાં ટેકાના ભાવે તો રાખવાના જ નથી, અમને ખબર જ છે. આટલા દિવસ લગી લલીપોપ આપ્યો, હવે ઈ ઈ શું ટેકાના ભાવે રાખશે મગફળી?
સરકાર ટેકાના ભાવને જ્યારે ટેકો દર વખતે બહાર પાડવામાં આવતો હોય એની તારીખો ઠેલવવામાં આવે છે.
તારીખ તો બે મહિનાથી આપે છે. કોઈ દી હું રોજ ટીવી જોઉં, રોજ ઓલો પ્રવક્તા આવે, ઓલો પ્રવક્તા આવે, કોઈ એમ નથી કીધું, મગનું નામ મરી નથી પાડ્યું કે અમે આટલી મગફળી ખરીદશું. અને કાલે તારીખ પણ વહી ગઈ, હજી સુધી ટેકાના ભાવે મગફળી રાખવાનું કહેતા નથી. તો અમારી મગફળી કોણ રાખશે હાલે? અમે તો એક જ માંગ કરી છે કે અમારું સંપૂર્ણ ધિરાણ માફ કરવામાં આવે, નકર અમે મરી જવાના હાવ. ઓ મારી પચાસ વર્ષની ઉંમર થઈ, હું ત્રીસ વર્ષથી ખેતી કર્યું છું, મેં પહેલી વાર એવું જોયું છે કે આટલું અમને નુકસાન થયું હોય. મેં કોઈ દી માગ્યું જ નથી સરકાર આગળ, આ પહેલી વાર હું માગું છું. સરકારને અમારી નમ્ર વિનંતી છે કે એકવાર અમારા સામું જોઈ અને આ આ તમે જો તમારી નજર સામે. હજી તો એ સર્વેના નાટક કરે છે, નાટક કેટલા દિવસ નાટક કરશે આ?
સર્વે માટે સર્વે માટે કોઈ સ્થાનિક
કોઈ હજી અમારા ધારાસભ્યને તો અમે જોયો જ નથી કેવો હોય, આમાં કઈ આવશે ઈ અને કેદી સર્વે કરશે?
તમારા તમારા ધારાસભ્ય તમારી મદદ કરે એવું લાગે?
લાગતું જ નથી, અમે જોયો નથી, એમાં અમારી મદદ કેદી કરશે સાહેબ? હવે તો બસ રાખો, અમે તમને પગે લાગી. ભાઈ સાહેબ, કઈક ખેડૂત સામું જોવો.
આ તમને આ મગફળી અને દરેક પાક બગડી ગયો છે અને એ આપણા ઘરની રસોઈમાં સુધી ખેડૂતે પકવેલા આ ઉપજ ત્યાં સુધી પહોંચતી હોય છે.
અરે સાહેબ, એ વાત જ જવા દ્યો. આમાં તેલ કઢાવવા જાય ને તો તેલ નીકળે એમ નથી. એક ડબ્બો તેલ કઢાવો ને ચાર મગફળી નાખો, મણ મગફળી નાખો તો તેલ નીકળશે. શું કરવું આ તેલ ને? તેલ બગડી જશે.
તમારે કેટલા વીઘા જમીન?
એવી મગફળી થઈ ગઈ. તમે હાલત તો જોવો એ મગફળીના પાથરાની.
તમારે કેટલા વીઘા જમીન?
મારે વીસ વીઘા જમીન છે,
બધો પાક નિષ્ફળ.
હાવ નિષ્ફળ ગયો, કોઈ કોઈ કાંઈ હાથમાં જ નથી આવે એમ.
હવે તમારો હવે આગળનું તમારું શું રણનીતિ રહેશે? કદાચ સરકાર તો હવે
અમારી રણનીતિ એક જ રીતે, માઈ બાપ સરકાર છે અમારી. સરકાર જે કાંઈ કરે ને અમને મંજૂર છે. બાકી તો અમારો ઉપર આપ ને નીચે ધરતી છે, બાકી કાંઈ અમારી કાંઈ અમારી અપેક્ષા જ નથી આમાં.
વાળી થશે કે ખાલી પેલા વાળી એમ ના ભાઈ ના, એ બરાબર છે.
જાજુ અમારાથી બોલાય એમ નથી સાહેબ. અમારી આતેડી કરકરે છે ને અમારું મન જાણે.
શું નામ છે કાકા તમારું?
મને અનોપ સંઘ, અનોપ સંઘ.
શું નામ છે?
વર્ષથી ખાણી કરે.
આ વિસ્તારની અંદર મેઘો વરસ્યો છે અને ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે. પાકને લઈને ખાસ કરીને તમારી મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે, એ અંગે શું કહેશો?
એ આને કોઈ ખરીદશે જ નહીં. જો સરકાર લે તો ભલે, નકર અમે બધા આપઘાત કરો ને, એ મરી જાઓ, બધા મરી જાઓ, મરી જાવું હવે.
એ
નો લે તો મરી જ જાવો, આપઘાત જ કરવી.
મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રી આપણા તેમ નીકળ્યા છે.
એ મુખ્યમંત્રી કેવા ઈ જોયા જ નથી અમે, એ કોઈ જોયો જ નથી.
હાલમાં જે સ્થળ છે લૈયારા ગામ છે અને Dhrol તાલુકો છે, ત્યાંના ખેડૂત મિત્રો ભેગા થયા છે અને તેમની રજૂઆત છે કે તેમની જે અપેક્ષા છે કે સરકાર તેમની વાત સાંભળે અને તેમને વળતર નહીં પરંતુ એમને ધિરાણ છે એ માફ કરે.
માફ કરે.
શું નામ છે આપનું?
મનીષભાઈ પટેલ મારું નામ છે. લૈયાર, અહીંયા લૈયાર જ.
અહીંયા જ રહેવાનું છે તમે? અને કેટલા વર્ષથી ખેતી કરો છો?
દસ વર્ષથી ખેતી કરું છું.
અને વરસાદ ગઈકાલે આવ્યો.
ગઈકાલે જે વરસાદ આવ્યો, બહુ નુકસાની ખેડૂતને છે. કપાસ, મગફળી, એરંડા, સોયાબીન તમામ જણસી હાલ પૂરી થઈ ગઈ છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ કે વહેલી તકે પેકેજ જાહેર કરે અને ખેડૂતને સહાય કરે, એવી નમ્ર અપીલ ખેડૂત સરકારને, અને ધિરાણ માફ કરે.
નમસ્કાર.